સુરત શહેરમાં શરમજનક ઘટના સામે આવી છે સુરતમાં એક કોચે વિદ્યાર્થીની છેડતી કરી હોવાની ઘટના બની છે કોચ પર આરોપ લાગ્યો છે કે કોચે પહેલા વિદ્યાર્થીની અડપલા કર્યા બાદ છેડતીનો પ્રયાસ કર્યો હતો સંબંધ રાખવા માટે દબાણ ધમકી આપવામાં આવી હતી આ સમગ્ર ઘટનામાં વીર નર્મદ યુનિવર્સિટીના કોચની પોલીસે ધરપકડ કરી છે સુરતના વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ પર વિદ્યાર્થીની છેડતી કરવાનો આરોપ છે હાલમાં આ જુનિયર કોચની સુરતના વેસુ પોલીસે ધરપકડ કરી છે માહિતી પ્રમાણે વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ અમિત શર્મા પર આરોપ છે કે તેણે વિદ્યાર્થીનીને અડપલા કર્યા અને છેડતી કરી હતી કોચે વિદ્યાર્થીની સંબંધ રાખવા ગાળો આપી ધમકી આપી હોવાનો પણ આરોપ છે કોચે છેડતી કરી હતી તેના ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી બરાબરનો પાઠ ભણાવ્યો છે વેસુ પોલીસ સ્ટેશન મે 3 નવેમ્બર 2025 કે રોજ એક મહિલા ફરિયાદીને એસી અરજ કી કે વો એક પ્રોફેશનલ એથલીટ છે ઓર વીર નર્મદ યુનિવર્સિટીમાં મે રનિંગ કી કોચિંગ લેતી હે और वहीं पर उनके साथ ही रनिंग प्रैक्टिस करने वाले एक पुरुष के साथ जिसके साथ उनकी डेढ़ साल पहले जान पहचान हुई थी और मोबाइल पर कभी कभी बातचीत होती थी उन्होंने पिछले दो तीन महीनों में जुलाई से लेकर सितंबर के बीच में आ, कुछ एक बार छेड़खानी करने की कोशिश की और धमकी दी इस बात की जान होते ही वैसे पुलिस स्टेशन में फरियाद भारतीय न्याय संहिता के सेक्शन सेवेंटी फाइव सेवेंटी एट और तीन सौ इक्यावन के मुजब ले ली गई और कुछ ही समय में आरोपी को अरेस्ट करके आगे की कार्यवाही चालू कर दी आरोप में ऐसा है कि दो दिन एक दिन जुलाई में और एक दिन सितंबर में ये पुरुष ने इनके साथ जबरदस्ती छेड़खानी करने की कोशिश की और जब इन्होंने ना बोला तो इनको धमकी दी और इस तहत ही गुना दाखिल किया गया आरोपी, क्या आरोपी जब जान पहचान हुई तो साथ में ही ये दोनों रनिंग प्रैक्टिस करते थे और अभी आरोपी एक जूनियर कोच तरीके कुछ लोगों को रनिंग की ट्रेनिंग भी देता है जी न्यूज साथ सुनील गाजावाला सूरत